માંડવી એસટી રોડ પર ભૂવો પડતા ટ્રક ગરકાવ થયો, સદનસીબે જાનહાની ટળી. માંડવીના રોડ રસ્તાની કામગીરીની પોલ ખુલી. માંડવી એસટી રોડ પર સિમેન્ટ ભરેલ ટ્રક પસાર થઈ રહ્યો હતો ત્યારે રસ્તા વચ્ચે ભૂવો પડતા ટ્રક તેમાં ગરકાવ થયો હતો અને એક તરફ નમી ગયો હતો. સદનસીબે ટ્રક પલટી ખાતા બચી ગયો હતો. દુર્ઘટના જીવલેણ બનતા બનતા રહી ગઈ હતી ત્યારે તાલુકા વિપક્ષી નેતા અરવિંદસિંહ જાડેજાએ આ સંદર્ભે માંડવી નગરપાલિકાને આડે હાથ લીધા હતા.
આપ માંડવીમાં વિકાસની વાતો તો ઘણી સાંભળી હશે, પણ આજે માંડવીનો વિકાસનો એક નમૂનો રૂબરૂ પણ જોઈ શકો છો કે આપણે એસટી રોડ ઉપર છીએ અને એસટી રોડ ઉપર ગઈ સાલ જે અહીંયા જ્યારે રોડ રસ્તાનો કામ થયો છે અને જે ગટરનો કામ થયો છે તે કેટલી નબળી કામગીરી હશે કે એક ભરેલી ગાડી અહીંયાથી નીકળે છે અને ગાડીનો એક વ્હીલ અંદર ઘૂસી જાય છે અને આખી સિમેન્ટની ગાડી એમાં ઘૂસી જાય છે અને ગાડીનો એક્સેલ આખો તૂટી જાય છે. એટલે આવા નબળા કામ થાય છે એના કારણે જ લોકોને પણ આમાં હાલાકી ભોગવવી પડે છે. અને આજે જોવો તો અહીંયા રિક્ષા સ્ટેશન છે અને રિક્ષામાં ચાર પાંચ લેડીસો બેઠા હતા અને જ્યારે આ ટ્રક નીકળે છે અને ટ્રકનું વ્હીલ બેસે છે અને કોથળીઓ બધા એમના પગ સુધી આવે છે. જો થોડોક ટેમ્પો આખો ઉલરી ગયો હોત તો આમાં ક્યાંક જીવહાનિ પણ થઈ હોત. થોડાક દિવસ પહેલાં આપણે જોયો કે એક આખલાના કારણે એક લેડીઝનો જીવ ગયો છે, ત્યારે આજે બે ચાર લોકોનો જીવ જતાં જતાં બચ્યો છે. એટલે આમાં માંડવી નગરપાલિકાનો ભ્રષ્ટાચાર અને માંડવી નગરપાલિકાની ગંભીર બેદરકારી છે અને આના માટે હવે પ્રજાએ જાગવો પડશે અને જે સત્તાધીશો સત્તામાં વર્ષોથી બેઠા છે એને ઉખેડીને ફેંકવા પડશે અને લોકોએ પણ આમાં લડત ચલાવવી પડશે. એટલે માંડવીના શહેરજનોને પણ હું વિનંતી કરું છું કે અમારી જે લડત છે એમાં આપ પણ સાથ સહકાર આપો અને વર્ષોથી જે આ સત્તા ઉપર ચોંટીને બેઠેલા લોકો છે એમને ઉખાડીને ફેંકો.